નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના આકોલી ગામે કળોતરા પરિવાર દ્વારા શ્રી ઝાઝુંબાઈ માતાજીનો આઠમો પાટોત્સવ ઉજવવામાં આવ્યો. પ્રાપ્ત વિગત અનુસાર સમગ્ર દેશમાં માલધારી રબારી સમાજના કળોતરા પરિવારનો નવસો વર્ષ પહેલાનો ઇતિહાસ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના આકોલી ગામ સાથે જોડાયેલ છે, જેમાં મોગલ બાદશાહની ફૌજ સામે લડાઈ કરી કળોતરા પરિવારની દીકરી શહીદ થઈ હતી. ત્યારે વર્ષો સુધી સમગ્ર ગુજરાત રાજ્યના રબારી સમાજના કળોતરા પરિવાર દ્વારા આકોલી ગામનું પાણી ન પીવા માટે અપૈયો લીધો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો આ અંગે થોડા વર્ષો પહેલા કળોતરા પરિવારના લોકો અકોલી ગામે આવેલા ગુડેશ્વર તળાવ પાસે આવ્યા હતા અને શ્રી ઝાઝુંબાઈ માતાજીના મંદિર બનાવવા માટે તન મન ધનથી મહેનત કરી હતી. જેમાં ધીરે ધીરે એક નાનકડું મંદિર અને ધર્મશાળા વડેસર તળાવમાં બંધાવી એક આસ્થાનું કેન્દ્ર સ્થાપિત કરવામાં આવ્યું હતું. જેમાં હવે આઠ વર્ષ થતા સમગ્ર આકોલી ગ્રામજનો અને ગુજરાતના ખૂણે ખૂણેથી કળોતરા પરિવાર દ્વારા શ્રી ઝાઝુંબાઈ માતાજીનો આઠમો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો અને નવચંડી યજ્ઞ કરવામાં આવ્યો હતો. પંડિત શાસ્ત્રી શ્રી નાનુભાઈ જોશી અને પંડિત શાસ્ત્રી હિતેશભાઈ નાનુભાઈ જોશી દ્વારા વિધિવત રીતે પૂજા અર્ચના, આરતી કરી, વૈદિક મંત્રોચ્ચાર કરી હોમ હવન કરવામાં આવ્યા હતા અને યજમાનો દ્વારા જહોતલ ઘી હોમી આહુતિ આપવામાં આવી હતી. આ પ્રસંગે ડીસા તાલુકાના નાનકાપુરા મંદિરના મહામંડલેશ્વર મહંત શ્રી કુરશી ભુવાજી બાપુ, દુધરેજ આશ્રમના મહંત શ્રી, અન્ય સંતો મહંતો તેમજ બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, ડોક્ટર રાજુલબેન દેસાઈ, થરા માર્કેટ યાર્ડના ચેરમેન ઈશ્વરભાઈ પટેલ, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ, શ્રી શંકર ભગવાન મંદિરના પૂજારી ચમનગીરી વીરભણભાઈ કળોતરા, સાહિત્યકારો જોરાભાઈ દેસાઈ, મગનભાઈ આલ, સરપંચભાઈ ગમનભાઈ દેસાઈ, સવનદાસભાઈ કમાભાઈ પટેલ, ભાઈચંદજી ઠાકોર, અજમલજી ઠાકોર, ગાંડાજી વાઘેલા, પૂર્વ પ્રમુખ કર્મચારી મહામંડળ પુનુભા વાઘેલા, દાદુભા વાઘેલા, કોલી સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા અને શ્રી ઝાઝુંબાઈ માતાજીની પાલખી યાત્રા નીકળી હતી, જેમાં માનવ કીડિયારું ઉભરાયું હતું અને અબીલ ગુલાલ સાથે પુષ્પોની વર્ષા કરીને ધન્યતા અનુભવી હતી. જેમાં આવનાર મહેમાનોનું કુમકુમ તિલક કરી, ફુલાર પહેરાવીને, શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું અને માતાજીની છબી ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી. હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. જેમાં ડોક્ટર રાજુલબેન દેસાઈએ જણાવ્યું હતું કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી અર્પણ કરી ધાર્મિક કાર્યમાં સહભાગી બનવા માટે અનુરોધ કર્યો હતો અને ઉપસ્થિત સંતો મહંતોએ સમગ્ર કળોતરા પરિવારને આશીર્વાદ આપ્યા હતા અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન જોરાભાઈ દેસાઈ સાહિત્યકારે કર્યું હતું અને આભાર વિધિ વીરભણભાઈ કળોતરાએ કરી હતી અને આકોલી ગામમાં ભાઈચારાની ભાવના સાથે ભક્તિભાવ જોવા મળ્યો હતો.